હેલો એવરીવન, તો આજના આપણા વિડીયોમાં આપણે ભૌતિક ભૂગોળમાંથી પૂછાતા પ્રશ્નોની થીમ વિશે ચર્ચા કરીશું અને બાકીના સબ્જેક્ટ જે છે, જેમ કે બંધારણ, ઇકોનોમી છે, ત્યારબાદ ભારત અને ગુજરાતનું ભૂગોળ છે, ઇતિહાસ છે, અર્થતંત્ર છે, તેમની જે થીમના વિડીયો છે આપણી ચેનલ ઉપર તમે જઈને જોઈ શકો છો. તો સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ જે છે, ભૌતિક ભૂગોળમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હોય છે તો ચક્રવાત. હવે ભૌતિક ભૂગોળના કોઈપણ ટોપિકમાં જે છે તમારે કોન્સેપ્ટ ક્લિયરિટી રાખવાની છે કે વસ્તુઓ જે છે એ શું છે. જેમ કે આપણે જોઈએ કે ચક્રવાતમાં જે છે એક નાની એવી બેઝિક વસ્તુ છે કે હંમેશા હવા જે છે હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ ગતિ કરે છે. આ એનો મેઇન કોન્સેપ્ટ છે, જેના ઉપર તમે આખો જે છે કોન્સેપ્ટ સરળતાથી સમજી શકો છો. તમારે એનો જે મેઇન કોન્સેપ્ટ હોય છે એ સમજવાનો રહે છે બધા ટોપિકમાં. ત્યારબાદ વાતાવરણ, બરોબર છે, વાતાવરણ. ત્યારબાદ આવશે પૃથ્વીની ગતિ અને પૃથ્વીની ગતિ જે છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ પૃથ્વીની અંદર રહેલી આંતરિક રચનાઓ છે. હવે આંતરિક રચનામાં તેની અંદર રહેલા ખનિજો જે છે તેને પણ આવરી લેવામાં આવે છે. ત્યારબાદ આવશે અક્ષાંશ અને રેખાંશ. હવે અક્ષાંશ અને રેખાંશમાં જે છે તમને ખાલી એટલું ના ખબર હોવી જોઈએ કે અક્ષાંશ એટલે કે આડી રેખા, રેખાંશ એટલે કે ઊભી રેખા, નહીં, એટલું પૂરતું નથી. તેમાં તમારે જે છે તેમનો યુઝ શું છે, બરોબર છે, તેનો યુઝ માની લો કે અક્ષાંશ જે છે તેનો યુઝ તાપમાન માપવા માટે છે, તો એ કેવી રીતના જે છે યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ રેખાંશ જે છે તેનો શું યુઝ છે. પછી આઈએસટી રેખા તમને ખબર હોવી જોઈએ, જીએમટી રેખા જે છે તમને ખબર હોવી જોઈએ. ત્યારબાદ ઘણીવાર એવા ક્વેશ્ચન પણ પૂછી લે કે જો ભારતમાં 5:30 જે છે વાગ્યા છે તો જીએમટીની રેખા અંતર્ગત જે તે વિસ્તારમાં જે છે કેટલો સમય થયો હશે, તે બધી બાબતો જે છે તમારે જોવાની છે. ત્યારબાદ આવે છે જલાવરણ, આખું જલચક્ર છે, બરોબર છે, તે તમારે જોવાનું છે. મહાસાગરો, જે આપણા ઇમ્પોર્ટન્ટ મહાસાગરો છે તેને ખાસ ક્રમમાં યાદ રાખવાના, કયું મોટું છે, કયું નાનું છે, બધું. ત્યારબાદ ખડકો. હવે ખડકો જે છે તેમાં તમે તેના નિર્માણ અને જેટલા પણ ત્રણ પ્રકાર છે ખડકોના તે તમે કરશો. ત્યારબાદ આવે છે ભૂકંપ. પછી સૂર્યમંડળમાં છે ને ખાસ કરીને સૂર્ય, ગ્રહો, પછી તેમની ઉત્પત્તિ, ત્યારબાદ ચંદ્ર, આ બધી બાબતો વિશે જે છે આપણે ખાસ છે ધ્યાનમાં રાખવાનું છે. અને ક્ષારતા. હવે ક્ષારતા જે છે આમાં કેવા કોન્સેપ્ટ પૂછાશે કે ક્યાં કેવી રીતના જે છે મહાસાગરોમાં ક્ષારતા વધે છે, કયા પરિબળો છે જેનાથી ક્ષારતામાં ઘટાડો થતો જોવા મળે છે, તો એ બધા કોન્સેપ્ટ જે છે તમારે ક્લિયર રાખવાના છે. આમ તો ભૌતિક ભૂગોળ જે છે તે સમજનો વિષય છે, એટલે તમારે તમારી સમજ શક્તિ જે છે તે ડેવલપ કરી અને એના ક્વેશ્ચન જે છે તે કરવાના રહેશે. અને આ વિડીયો જો તમને હેલ્પફુલ થયો હશે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you.